વિરમગામમાં મહારાજ ફિલ્મને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો. મહારાજ ફિલ્મને લઈને સમગ્ર રાજ્યમાં વિવિધ જગ્યાઓએ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તેવામાં વિરમગામ શહેરના શ્રી વ્રજચંદ્રજી તથા શ્રી રસિકપ્રિયાજી મંદિર વતી સંપ્રદાયના અનુયાયીઓએ વિરોધ નોંધાવ્યો હતો. મહારાજ ફિલ્મને લઈને પુષ્ટિ માર્ગ વૈષ્ણવ સંપ્રદાયના અનુયાયીઓએ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે લેખિત ફરિયાદ કરાઈ હતી. મહારાજ નવલકથાના આધારે બનાવવામાં આવેલી મહારાજ ફિલ્મના ધાર્મિક લાગણીઓ ઠેસ પહોંચાડતા સંપ્રદાયમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. ફિલ્મમાં મહારાજના પોસ્ટર અને ચિત્રો દર્શાવતા સંપ્રદાય લાગણીની દુભાતા ફિલ્મના પ્રોડ્યુસર સૌરભ શાહ સહિતનાઓ સામે લેખિત ફરિયાદ કરવામાં આવી છે. આજરોજ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પુષ્ટિ માર્ગ વૈષ્ણવ સંપ્રદાયના અનુયાયીઓએ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આવીને લેખિત ફરિયાદ કરાઈ હતી.
શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જય.
આપનું નામ શું છે અને જે ફિલ્મને લઈને જે વિરોધ નોંધાવવામાં આવ્યો છે, શું કહેશો?
ઇન્દ્રવદનભાઈ એન શાહ. આમિર ખાન દ્વારા જે રજૂ કરવામાં આવેલ મહારાજ ફિલ્મ છે, એમાં સનાતન હિન્દુ ધર્મની અને ખાસ કરીને વૈષ્ણવ સંપ્રદાયની લાગણી દુભાય એવા દ્રશ્યો અને એવા સંવાદો રજૂ કરવામાં આવ્યા છે. અમારા વૈષ્ણવ સંપ્રદાયના જે મહારાજશ્રીઓ છે, વલ્લભકુળના જે બાળકો છે, એમના વિશે પણ એલફેલ શબ્દો વાપરીને અમારી સંપ્રદાયની લાગણી દુભાય એવા પ્રયત્નો કરવામાં આવેલ છે. માટે આ મહારાજ ફિલ્મનો બાયકોટ કરવો જોઈએ અને એ રદ થાય વહેલામાં વહેલી તકે એવી અમારી લાગણી અને માગણી છે.
આજરોજ તમે સંપ્રદાયના અનુયાયીઓ વિરમગામ પોલીસ સ્ટેશન ખાતે આવ્યા હતા, શું રજૂઆત કરી?
બસ આ જ રજૂઆત કરી છે કે આ ફિલ્મ ઉપર પ્રતિબંધ મૂકો અને આ ફિલ્મ હવે દર્શાવવી ના જોઈએ. સત્તાધીશો પાસે પણ રજૂઆત કરવા વિનંતી છે.
वो बहुत ही दुख हुआ है पुष्टि संप्रदाय के लोगों को। उन्होंने गालियाँ दी हैं, अभद्र शब्द बोले हैं और बहुत ही ख़राब किया है हमारे साथ।
આપકી ક્યાં માંગ હૈ?
ये बंद हो जानी चाहिए, फिल्म नहीं आनी चाहिए। सभी को दुख होता है हमारे वैष्णवों को।